ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપક્રિયા ફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. આપણા સૌ કોઈના મોક્ષદાતાને પ્રાણ પ્યારા અને આ નૂતન મંદિરમાં પ્રતિષ્ઠિત થવા જઈ રહ્યા છે એવા વાલા વાલા ઘનશ્યામ મહારાજ, આ મહોત્સવના અધ્યક્ષ, પ્રેરક, સાધુતા સંપન્ન એવા પરમ પૂજ્ય સદગુરુ માનદ સ્વામી રામકૃષ્ણદાસજી સ્વામી, આ ગામનું ગૌરવ અને મારા ગુરુ એવા કથાના વક્તા શાસ્ત્રી સ્વામી આનંદ સ્વરૂપદાસજી સ્વામી અને દ્વિતીય વક્તા એવા પ્રેમ સ્વરૂપદાસજી સ્વામી, તેમજ વાલા ભક્તજનો તેમજ ભાઈઓ તથા બહેનો, બધાને જય શ્રી સ્વામિનારાયણ. બધા બોલો સહજાનંદ સ્વામી મહારાજની, ઘનશ્યામ મહારાજની. જ્યારે આવો સુંદર મજાનો અવસર જ્યારે સાથડી ગામમાં છે ત્યારે આવી જય નો હાલે હો. એકવાર બે હાથ ઊંચા કરીને બોલો સહજાનંદ સ્વામી મહારાજની, ઘનશ્યામ મહારાજની. યે હુઈના બાત. પ્રથમ તો આ મંદિર નિર્માણ કાર્યમાં જેના શરૂઆતથી લઈને અંત સુધી જેમણે ખૂબ સેવા કરી છે અને આ મંદિરનું નિર્માણ કાર્ય પૂરું કરાવ્યું છે એવા મારા ગુરુ શાસ્ત્રી સ્વામી આનંદ સ્વરૂપદાસજી સ્વામી અને આ ભૂખડી સાથડી ગામના હરિભક્તોને એકવાર છૂટક નહીં પરંતુ જથ્થા બંધ તાલીઓની સાથે વધાવો. શ્રીમદ ભગવદ્ ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતા એટલે પાંચ હજાર વર્ષો પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી નીકળેલા અર્જુનને ઉપદેશ રૂપી વાણી એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતા માત્ર પુસ્તક નથી, એ તો આપણને જીવન જીવવાની કળા શીખવે છે. અત્યારે તમે બધા બેઠા છો અને મોટા ભાગની વ્યક્તિઓ પાસે સ્માર્ટફોન હશે અને સ્માર્ટફોનમાં ગૂગલ મેપ પણ હશે. એ ગૂગલ મેપમાં તમે લોકેશન નાખો, તમારે જ્યાં જવું હોય ને ત્યાં લઈ જાય છે. એટલે કે ગૂગલ મેપ જ્યાં જવું હોય ત્યાં લઈ જાય છે. પરંતુ શ્રીમદ ભગવદ્ ગીતા જેવી છે કે આપણે જ્યાં જવું જોઈએ ને ત્યાં લઈ જાય છે. ભગવદ્ ગીતામાં અઢાર અધ્યાય છે, સાતસો શ્લોક છે, આપણે જાણીએ છીએ, પરંતુ દરેકે દરેક અધ્યાયમાંથી આપણા જીવનને લગતું કંઈક ને કંઈક જાણવા મળે છે. જેમ કે બીજા અધ્યાયના સુડતાલીસમાં શ્લોકમાં કહ્યું છે, કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુર મા તે સંગોસ્ત્વ કર્મણિ. કે તું નિત્ય કર્મ કરતો જા, પણ ફળની ચિંતા ના કર, એ તને આપોઆપ મળી રહેશે. કારણ કે કર્મ એ જ કામધેનુ છે અને પ્રાર્થના એ જ પારસમણી છે. અર્થાત પરિવર્તન એ જ સંસારનો નિયમ છે. જે તમારા નસીબમાં નથી એ તમને ક્યારેય નહીં મળે, પરંતુ જે તમારા નસીબમાં છે એ દુનિયાની કોઈ એવી તાકાત નથી કે તમારા સુધી પહોંચતા રોકી શકે અથવા તમારાથી છીનવી શકે. અને ગુરુદેવ, એ પ્રસંગ મને યાદ આવે મહાભારતનો કે રાત્રિના સમયે સુતેલા અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ જગાડ્યા છે. આમંત્રણ દ્રુપદ રાજાનું મળ્યું છે અને દ્રૌપદીજીનો સ્વયંવર યોજાયો છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને લઈને જંગલના રસ્તે ધીમે ધીમે આગળ વધ્યા છે અને આગળ વધતા વધતા મિત્ર ભાવે અર્જુનને એવું કહે છે કે ખબરદાર અર્જુન, ધ્યાન રાખજે, કાલે સ્વયંવર યોજાવાનો છે, એમાં જય તારો જ થવો જોઈએ. જો તારો જય નહીં થાય ને તો તારે જીવવું પણ નકામું છે. ત્યારે અર્જુન બોલ્યા કે હે પ્રભુ, એમાં ક્યાં મોટી વાત છે? ફરીવાર અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ આગળ વધ્યા છે અને બીજી વખત ભગવાન શ્રી કૃષ્ણએ આની વાત કીધી કે ખબરદાર અર્જુન, ધ્યાન રાખજે, કાલે સ્વયંવર યોજાવાનો છે, એમાં જય તારો જ થવો જોઈએ. જો તારો જય નહીં થાય ને તો તારે જીવવું પણ નકામું છે અને પાંડુ પુત્ર તરીકે તને લાંછન પણ એવું જ લાગવાનું છે, માટે ખબરદાર ધ્યાન રાખજે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ત્રીજી વખત જ્યારે ફરીવાર બંને આગળ વધ્યા છે અને ત્રીજી વખત આના વાતની સૂચિ કરાવે છે, આના વાતની સલાહ આપે છે, ત્યારે અર્જુન થોડા ખીજાઈ ગયા અને કીધું કે હે પ્રભુ, તમે આમ તો મને મિત્ર મિત્ર કહો છો અને તમે કયો એ પ્રમાણે હું કરવા પણ તૈયાર છું અને બધું મારે જ કરવાનું, તમે કાંઈ નહીં કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સુંદર મજાનો જવાબ આપ્યો કે અર્જુન સાંભળી લે, તે તારા જીવનની દોરી મારા હાથમાં આપી છે ને એટલે હું તને આ સલાહ આપું છું, બાકી હું ઈચ્છું ને તો જ થાય અને હું ઈચ્છું ને તો જ મત્સ્યની આંખ વિંધાશે. ત્યારે અર્જુન બોલ્યા કે હે પ્રભુ, તમે તેવું શું કરશો કે મત્સ્ય પણ મારે જ વિંધવાનું છે, ધનુષ પણ મારે જ ઉપાડવાનું છે, તીર પણ મારે જ છોડવાનું છે અને નિશાન પણ મારે જ લગાવવાનું છે, તો તમે શું કરશો? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સુંદર મજાનો જવાબ આપ્યો કે અર્જુન સાંભળી લે, તું શ્રેષ્ઠ ધનુર્ધારી જરૂર છે, તારી આગળ ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણ પણ નતમસ્તક ઉભા રહે એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ સાંભળી લે, તારે મત્સ્યની આંખ વીંધવાની છે અને એ પાણીમાં જોઈને વીંધવાની છે અને દુનિયાની કોઈ એવી તાકાત નથી મારી સિવાય કે જે આ પાણીને સ્થિર રાખે અને આ પાણીને સ્થિર રાખવાનું કામ હું કરીશ. એટલે જ તો ભગવદ્ ગીતામાં કીધું છે ને, આપણે આપણું કર્મ કરતું રહેવું જોઈએ, ફળની ચિંતા ન કરવી જોઈએ. રસ્તો તો ઉપર વાળો આપો આપ દેખાડશે અને જો ક્યારેક જરૂર પડશે ને તો એ વાંસળી વગાડનારી આંગળી સુદર્શન ચક્ર પણ ધારણ કરી લેશે.
કારણ કે આ તો મારો કાનુડો છે, આ તો સૌના હૃદયમાં રાજ કરનારો છે, પ્રિય પાત્ર અને પ્રેમનો પર્યાય છે. એને રીઝવવો ને એ કાંઈ સહેલો નથી, પણ સાચા ભાવથી શ્રદ્ધા સાથે આપણે પ્રેમ કરીએ ને તો બાપ અખિલ બ્રહ્માંડનો માલિકે મન મૂકીને રાજી થાય થાય ને થાય જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં એવું કીધું છે કે મારી ઈચ્છા વગર એક પાંદડું પણ ના હલે. અને જો તમે સભા મંડપમાં બેઠા છો ને તો સમજવું કે ભગવાન શ્રી હરિની અસીમ કૃપા છે ને એટલે તમે સભા મંડપમાં બેઠા છો. એવું કહેવામાં આવે છે કે જ્યારે પૂર્વજન્મના પુણ્ય ભેગા થાય ને, પૂર્વજન્મના પુણ્યનું ભાગ્યોદય થાય ને, ત્યારે આ ભાગવતની કથા સાંભળવાનો મોકો પ્રાપ્ત થાય છે. પરંતુ અત્યારે આ ધરતી ઉપર, આ પૃથ્વી ઉપર કેટલા અબજો અને કરોડો જીવ જન્મ ધારણ કરીને આવ્યા છે, પણ એ બેઠેલા જે ભક્તજનો છે ને એની આ ક્ષણ એટલી ભાગ્યશાળી છે કે તમને ને મને બેસીને આ ભાગીરથી ગંગા સમાન આ ભાગવત કથા સાંભળવાનો મોકો મળ્યો છે. આપણી સભામાં આજે વડિયાથી ખાસ પરમ પૂજ્ય સદગુરુ માનદ સ્વામી રામકૃષ્ણદાસજી સ્વામી દર્શને પધાર્યા છે, ત્યારે આ નંદ સંતોના મેને તમે દર્શન નથી કર્યા ભક્તો, આ નંદ સંતોના મેને તમે દર્શન નથી કર્યા, પણ અમારા રામકૃષ્ણ સ્વામીના દર્શન કરો ને એટલે મુક્તાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામીના દર્શનનું પુણ્ય મળે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
ચાલુ છે ને.